વાયક રે એવું ચોટીલામાં મોકલો.
એક 1100 રૂપિયા ધારાઈ રામામંડળ તરફથી આવે છે અને 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
અરે લાવલે લાવલે હનુમાન મારા.
એ ભલે ભલે.
તમે વીર રે હારે. હેવા જય દેજો રે. મારી સામો મેરી માતલે માં.
એ આ ગોધાળા નગરી છે. ગોધાળા નગરીની અંદર ફક્ત બધા પીર, બધા પીર હોય જોઈએ. આ તારા તુમરાના નામે નથી સમજી લેજે. અને જો તું બોલ્યું હોય તો આવી જા, આવી જા, તને પણ ખબર પડે કે બધા પીરની અંદર કેટલી તાકાત છે.
એ ભલે જો.
અરે ભાઈ, ભાઈ, મરી જા. અરે જે રસ્તે આવી ને એ રસ્તે પાછી હેલી જાય, એમાં તારી ભલાઈ છે.
અને મારે નહીં આવે તો આજે તમારી મારે એજી મારે લાજ રે હારે. એવા વાયક રે સુણીને મારી માવલે.
ઓ ગોવાળ, હજુ તને સમજાવું છું, સમજી લે ગોવાળ. અરે તારા શરીર અંદર ઠામડો નો રહેવો તો જાતે.
એટલે બાદશાહ, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને બાદશાહ, ત્યાં સુધી મારા રામના નામ નહીં મેલું બાદશાહ.
અરે ગોવાળ, અરે રામ રામ કરીને તું મરી જઈશ ગોવાળ. અને હવે તારો રામ આવવાનો નથી, સમજી લેજે.
એટલે બાદશાહ, આટલો બધો અભિમાન ઘરમાં હિન્દુની અંદર અમારો હિન્દુઓ પીર છે બાદશાહ.
નહીં નહીં ગોવાળ, તારા હિન્દુ ધર્મની અંદર કોઈ પીર થયો નથી અને થવાનો પણ નથી. પીર તો ફક્ત મુસલમાનમાં. આ તારી સામે ઊભો નહીં, જોતો પીર, બીજો કોઈ પીર નથી.
તારો અભિમાન છે બાદશાહ.
અભિમાન, અભિમાન, અભિમાન હું મારા ગુરુનું કરી રહ્યો છું ગોવાળ. હજુ તને ખબર નથી, આ તો તારી ગુરુ કોણ છે ગોવાળ.
હાલો હાલો.
આ બાદશાહ.
ખબર પડે
કરવા.
નામની અંદર તાકાત કેટલી છે બાદશાહ?
અરે ગોર, હજી તો સુધી મારા ગુરુના અને મારા શરણે રમીને શાંત થઈ ગયો તારે મળે છે.
હે આવી વાર
બાદશાહ, તારા ગુરુ પણ
નહીં નહીં ગોર, તારા રામને અને તારે મારા ગુરુને મને રમીને શાંત થઈ જવું પડશે.
હે માટે આવી છોડાવો રે.
નામની અંદર તાકાત કેટલી છે બાદશાહ?
અરે પ્રધાનજી, મારી મારીને સામનો કરી નાખો.
મને ગોધાણાની
એટલે પ્રધાન, આટલો બધો બેમાન ચાલે કરે પ્રધાન.
મરી જાય માર ખાઈ ખાઈને.
આ પ્રધાન
એ
પ્રધાન,
બંધ થઈ જા. આ તારા તુમરા કુલનો રાજ અને સમજી લેજે. અને ધાણા નગરી છે ભગત બધા બે બધા બે હોલો.
હાલ મારે હાલ, આ બાબી બાદશાહનો સહાર કર અને આ બાદશાહને ઉગાર માં.
અરે ભાઈ, આને કોઈ તારો સહાર કરવાનો નથી, એને લઈ જવાનો નથી.
આમાં રોતા સાના
એ બંધ થઈ જા. આ તારા ડુંગરાના રાજા નથી, આ ધાણા નગરી છે ભગત બધા બે
મારા કાળિયા દીકરા, સાનો રેજા મારા કાળિયા દીકરા, કુળદેવી તારી આવી, ચામુંડા દેવી આવી. અરે મારા કાળિયા, અરે મારા બાલુડા, અરે મારા દીકરા, રોતો સાનો રે, સાનો રે. અરે બાદશાહ, આ તો મારી દરિયાની જેવી બાદશાહ. અરે હરિધામ હરિધામ, એ સાનો રેજા મારા કાળિયા દીકરા, સાનો રેજા મારા કાળિયા દીકરા, કુળદેવી તારી આવી, ચામુંડા દેવી આવી. અરે મારા કાળિયા, અરે મારા બાલુડા, અરે મારા દીકરા, રોતો સાનો રે, રોતો સાનો રે. એવા આવીને છોડાવો રે મને ગોધાણાની દેલમાં, હો દેલમાં, બોલે સામુંડ
કોણ છો? શું લેવા આવ્યું છો? આ તારે ભગત મારે પગની પાણી નિષેધ બની ગયું. તારે તાકાત હોય તો.
અત્યારે મારા રામને રાય રાય જેવા ટુકડા કરી.
અરે પ્રધાનજી, આને જે કોઈને કઈ નહીં દીકરો એ પણ જાણતો હોય કે જોતા પીને કહ્યું છે.
કોણ છો?
સામોન.
ક્યાંથી આવ્યા?
ચોટીલાથી.
શું લેવા આવ્યા હતા?
મારા ભક્તને ઉગારવા.
ઉગારી લીધો? ચોટીલા બેઠા બેઠા નાળિયેરના દોડવા શું હોય, જોધાણા નગરી સુધી ધક્કો ન ખવાય. હલો, તમારા માટે કેદના દરવાજા ખુલ્લા છે.
આમાં આ પાપી બાદશાહનો સહાર કર, આમાંથી મને ઉગાડો માં.
આમાં હું કઈ જાણતી નથી, મારથી મોટી મેલડી છે. વાયક મોકલો.
ભલે માં.